ભુજની કોમર્શિયલ કોઓપરેટિવ બેંક દ્વારા બે દિવસ માટે સભાસદોને ભેટ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. ગઈકાલે પણ ભેટ વિતરણ કરાયું, આજે પણ ભેટ વિતરણ કરાશે. કેશુભાઈ પટેલના હસ્તે ઉદ્ઘાટન થયું. The Bhuj Commercial Cooperative Bank Limited દ્વારા સભાસદોને બે હજાર ચોવીસની ભેટની વિતરણ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને ગઈકાલે અને આજે બંને દિવસ સવારના નવથી પાંચ દરમિયાન ભેટનું વિતરણ કરવામાં આવશે અને છત ફળિયા ખાતેની લોહાણા મહાજનવાડી ખાતે આ કામગીરી શરૂ કરવામાં આવી છે. હેડ ઓફિસ ન્યૂ સ્ટેશન રોડ મધ્યથી બેન્કિંગ સમય દરમિયાન પણ ભેટની વિતરણની કામગીરી કરવામાં આવશે. સભાસદોને ભેટનું વિતરણ કરવા માટેના કાર્યક્રમનું ઉદ્ઘાટન ધારાસભ્ય કેશુભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. બેંકના chairman Dhirenbhai Thakkar, vice chairman Ramesh Maheshwari, managing director Gautam Thakkar, ડાયરેક્ટરો કલ્પેશ ઠક્કર, હિતેશ ઠક્કર, રેશમા ઝવેરી, મનીષ ઠક્કર, પ્રોફેશનલ ડાયરેક્ટર ધીરેન એમ શાહ સહિતના લોકો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. તેમની સાથે ભીમજીભાઈ જોધાણી, દેવરાજભાઈ ગઢવી, જયેશ સચદે, શ્રીમતી ગોદાવરીબેન ઠક્કર સહિતના લોકો દીપ પ્રાગટ્યમાં જોડાયા હતા અને બેંક ભેટનું વિતરણ શરૂ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મધુકર ઠક્કર, ચેતન શાહ, નયનભાઈ પટવા પણ ખાસ હાજર રહ્યા હતા. આ પ્રસંગે લોહાણા મહાજનના ઉપપ્રમુખ નવીન આયા, શૈલેન્દ્રસિંહ જાડેજા, હર્ષદભાઈ ભીંડે, નરેશભાઈ સોમૈયા, સતીશભાઈ શેઠિયા, શંભુભાઈ જોશી, હઠુભા જાડેજા, ધીરેન વગેરે ઉપસ્થિત હતા. તેમનું ધીરેન ઠક્કર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખાસ કરીને બેંકના સ્ટાફગણમાં ચેતનભાઈ ઠક્કર, જયભાઈ બુદ્ધદેવ, જીગરભાઈ મહેતા, ભાર્ગવભાઈ કોટેચા, પારસ શાહ, જિજ્ઞેશ સોનેતા, દીપેન ઠક્કર, ચંદ્રેશ સોમૈયા, કપિલ પાઠક, કપિલ ગણાત્રા સહિતના લોકોએ વ્યવસ્થા સંભાળી હતી.
ની અંદર આ બેંક જેને કહીએ કે આજના આપણા ભારત વર્ગની અંદર જ્યારે આપણા ભારતના સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબે એક નારો આપ્યો છે કે સહકારથી સમૃદ્ધિ, તો એ સહકારથી સમૃદ્ધિ તરફ દરેકે.
ચેરમેન ધીરેન્દ્ર ઠક્કર અને મેનેજિંગ ડાયરેક્ટર ગૌતમ ઠક્કરે AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.